સમાચારમાં નજર કરીશું ભાવનગર ઉપર. ભાવનગર શહેરમાં પરંપરાગત રીતે આગામી સત્યાવીસ જૂને ભગવાન જગન્નાથની ચાળીસમી રથયાત્રા યોજાશે. રથયાત્રાના બે માસ પૂર્વે અખાત્રીજના પવિત્ર દિવસથી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભગવાનના રથનું પૂજન અર્ચન કર્યા બાદ આજથી રથના મેન્ટેનન્સ સહિતની કામગીરી તબક્કાવાર પ્રારંભ કરવામાં આવી. ભાવનગર જગન્નાથજી રથયાત્રા સમિતિના અધ્યક્ષ સહિતના લોકોએ મંદિર ખાતે ઉપસ્થિત રહી પૂજન અર્ચન કરી રથના મેન્ટેનન્સ સહિતની કામગીરીનો પ્રારંભ કરાવ્યો.
અષાઢ સુદ બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરની અંદર ભવ્ય રીતે નીકળે છે. આગામી સત્યાવીસમી જૂનના રોજ ભાવનગરની અંદર આ ચાલીસમી રથયાત્રા ભાવનગરની અંદર નીકળવાની છે. દર વર્ષે આ રથયાત્રા અગાઉ અખાત્રીજના દિવસે આ રથનું પૂજન, અર્ચન, ધ્વજારોહણ વગેરે કાર્યક્રમ થાય છે. જગન્નાથપુરીમાં રથયાત્રા પૂર્ણ થયા પછી આ ત્રણેય રથોનું વિસર્જન કરવામાં આવે છે અને આજથી એટલે કે અખાત્રીજના દિવસથી નવા રથોનું નિર્માણ કરવામાં આવે છે. બાકીના લગભગ મોટા ભાગના મંદિરોની અંદર રથનું વિસર્જન કરવામાં આવતું નથી, પરંતુ દર વર્ષે અખાત્રીજના દિવસે આ રથનું પૂજન, અર્ચન, ધ્વજારોહણ વગેરે કાર્યક્રમ કરી અને અખાત્રીજથી આ રથનું કામ શરૂ કરવામાં આવે છે. તે પ્રમાણે આજરોજ ભાવનગરની અંદર અખાત્રીજના દિવસે ભાવનગરના રથનું એ ભવ્ય રીતે પૂજન, અર્ચન અને ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. પૂજ્ય જયદેવદાસ બાપુના વરદ હસ્તે, બાકીના સંતોની ઉપસ્થિતિમાં, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ રથનું પૂજન, અર્ચન અને ધ્વજારોહણનો કાર્યક્રમ સંપન્ન થયેલ છે. આગામી સત્યાવીસમી જૂનના રોજ ભાવનગરની અંદર ભાવનગરની આ ચાલીસમી રથયાત્રા ગુજરાતની બીજા ક્રમની અને હિન્દુસ્તાનની ત્રીજા ક્રમની રથયાત્રામાં એ ભાવનગરના રાજમાર્ગો ઉપરથી ભવ્ય રીતે નીકળશે.